નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ અત્યારે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો વાત કરીએ તો રાજકોટમાં કાલાવડ રોડ ઉપર આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં મિત્રો વાત કરીએ તો ત્યારે અચાનક જ આગ લાગી હતી અને અફરાતફરી મચી ગઈ છે. આગની ઘટનામાં બાવીસ લોકોએ જીવ ગુમાવ્યા છે, જે તેમાં તમામ બાળકો હોવાનું પણ સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની મિત્રો વાત કરીએ તો દસ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. આગ લાગવાનું કારણ હજી સુધી સામે આવ્યું નથી. આગમાં આખો ગેમઝોન બળીને ખાખ થઈ ગયો છે. ફાયર બ્રિગેડ ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર રાજકોટ શહેરમાં આવેલા ટીઆરપી મોલમાં ગેમ ઝોનમાં ભીષણ આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. આ ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો છે. હાલ આગને કાબૂમાં લેવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. પણ મિત્રો આમાં મિત્રો નિર્દોષ બાવીસ જેટલા બાળકો પોતાનો જીવ ગુમાવી ચૂક્યા છે અને આ મૃત્યુ આંક હજુ ઘણો વધી શકે તેમ છે તેવું અત્યારે કહેવું છે. તો તમારું શું કહેવું છે?